નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
બારડોલીમાં નગરમાં શ્રીજીની ભારે હૈયે વિદાય. બારડોલી નગરમાં પોલીસ પ્રશાસન અને નગરપાલિકાના આગવા આયોજન થકી આજરોજ બારડોલી નગર ખાતે બારડોલીના રાજમાર્ગ પર ભવ્ય શોભાયાત્રા નીકળી. વહેલી સવારથી જ ગણેશ મંડળોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. 3થી 5 ફૂટની ઊંચી પ્રતિમાનું બારડોલી રામજી મંદિર ઓવારા ખાતે મીંઢોળા નદીમાં શ્રીજીની પ્રતિમાની વિસર્જન પ્રક્રિયા શરૂ કરાઈ હતી. જ્યારે બારડોલીના રાજમાર્ગ પર સ્ટેશન રોડથી ગણેશ બાપાનું ઢોલ નગારા સાથે બાપાની વિશાળ વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં 200થી વધુ શ્રીજીની પ્રતિમાઓ વાજતે ગાજતે રાજમાર્ગ પર નીકળી બારડોલી નગરની શાન વધારી હતી, જેમાં પોલીસ પ્રશાસન દ્વારા આગવું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પોલીસ વડા હિતેશ જોયસર, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત ગણેશ વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ખડે પગે હાજર રહ્યા હતા. Bureau report, AB48 news, Bardoli.